હોળીના રામઢોલ ઢબુક્યા. દેવાટ ગામમાં જશુભાઈ ધારાસભ્ય પણ હાજરી આપી હતી. ભંગોરિયા આદિવાસીઓ ઝૂમ્યા. હોળીના રામઢોલ જિલ્લામાં ઢબુકિયા, ત્રાસા અને પિહા સાથે આદિવાસીઓ ભંગોરિયાના હાટમાં ઝૂમી ઉઠ્યા. જીવન જરૂરી ચીજ વસ્તુઓ ખરીદવા અર્થે આદિવાસીઓ ઉમટી પડે છે. 90% આદિવાસી વસ્તી ધરાવતો છોટાઉદેપુર જિલ્લામાં દિવાળી કરતાં પણ વધારે મહત્વ હોળીનું છે. હોળીનો પર્વ ધામધૂમપૂર્વક આદિવાસી સમાજ ઉજવે છે. હોળીના તહેવાર હોય જેના એક અઠવાડિયા પહેલા જ છોટાઉદેપુર આસપાસના વિસ્તારના ગામોમાં અઠવાડિક હાટ બજાર ભરાય છે. તેને ભંગોરિયાનો હાટ કહે છે, જેમાં જીવન જરૂરી ચીજવસ્તુઓ ખરીદવા અર્થે આદિવાસીઓ ઉમટી પડે છે. સાથે સાથે આદિવાસી પરંપરા પ્રમાણે ઢોલ, ત્રાસા અને પિહા લઈ નાચગાન પણ કરે છે. જ્યારે આજરોજ છોટાઉદેપુર તાલુકાના દહીવાટ ખાતે આદિવાસીઓની નૃત્ય મંડળીઓ રામઢોલ ત્રાસા સાથે ઝૂમી ઉઠી હતી, જ્યારે મોટી સંખ્યામાં માનવ મેદની ઉમટી પડી હતી. છોટાઉદેપુરના દહીવાટ ખાતે આજરોજ ગુરુવારના દિવસે હાટ ભરાય છે, જેમાં આસપાસના ગામડાની વ્યક્તિઓ અઠવાડિક જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા ઉમટી પડે છે. પરંતુ હોળી અગાઉ ગુરુવારના દિવસે ભંગોરિયાનો ભરાતો હાટ ખૂબ જ ખાસ હોય છે. આજરોજ તારીખ 21/3/2024ના રોજ છોટાઉદેપુરનો ગુરુવાર દેવાટ ભંગોરિયાનો હાટ હોય નગરમાં રામઢોલ, ત્રાસા, કરતાલો લઈ નૃત્ય મંડળી ઉમટી ઉઠી હતી. ભરાતા ભંગોરિયામાં માર્ગો પણ ખીચોખીચ થઈ જાય છે.